ભરૂચ જિલ્લા પોલીસે સતત ત્રીજા વર્ષે હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સાર્વજનિક સલામત ગરબાનું આયોજન કર્યું છે, જે માટે પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના 13 જેટલા મહિલા અધિકારીઓ ગરબાનું આયોજન કરી રહ્યા છે, જેમાં મહિલા અધિકારીઓની ટીમ સમગ્ર ગરબા મહોત્સવનું આયોજન, સંચાલન તેમજ દેખરેખ રાખશે. ભરૂચ જિલ્લા પોલીસે નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત અને સલામત સાથે નિસંકોચ થઈને ગરબા રમી શકે તે માટે સુદૃઢ આયોજન કર્યું છે.
દર વર્ષે ભરૂચ પોલીસ અલગ અલગ થીમ ઉપર ગરબા કરે છે. સેફ એન્ડ સિક્યોર આ મેઇન થીમ હોવાના કારણે સેફ એન્ડ સિક્યોર નવરાત્રિ 2024નું આ વખતનો અમારા જે બે ત્રણ એજન્ડા છે, એમાં ફિમેલ અને ચાઇલ્ડ સેફ્ટી, સાયબર સેફ્ટી અને ટ્રાફિક સેફ્ટી, આ ત્રણ ઉદ્દેશ. એની ઉપરાંત જે નવા કાયદા આવ્યા છે એની અવેરનેસ માટે પણ આ મોટું આયોજન અહીંયા કરવામાં આવી રહ્યું છે. તો અલગ અલગ થીમ ઉપર જ્યારે ભરૂચ પોલીસ કામ કરી રહી છે, તો અહીંયા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આ તમામ અમારી મહિલા ઓફિસર્સની ટીમ, જેણે જવાબદારી લઈ અને સ્વયંભૂ રીતે એમણે એવું નક્કી કર્યું છે કે અમે આગેવાની લઈ અને એવું એટમોસ્ફિયર અહીંયા આપશું કે જેના કારણે અહીંયા ભરૂચના બહેનો અને સ્ત્રીઓ અને બધા લોકો અહીંયા શાંતિથી અને સેફટી નવરાત્રિ ઉજવાય એવું એટમોસ્ફિયર ક્રિએટ કરશે. એના માટે બધા અત્યારે અમે અહીંયા હાજર છીએ.
ચોક્કસ, ભરૂચ પોલીસ દ્વારા નવા કાયદાઓની પણ સમજણ ભરૂચના નાગરિકોને આપવામાં આવશે એવું જિલ્લા પોલીસ વડા જણાવી રહ્યા છે. ભરત ચુડાસમા, દૂરદર્શન સમાચાર, ભરૂચ.